અમરેલી જિલ્લાનારાજુલા માં ઔદિચ્ય બ્રાહ્મણ સેવા મંડળ દ્વારા સોસાયટી કોમ્યુનિટી હોલ સંસ્કૃત પાઠશાળાનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું. રાજુલા ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ સેવા ટ્રસ્ટ રાજુલા એસટી વર્કશોપ પાછળ આવેલ જગ્યાએ સંસ્થા દ્વારા કોમ્યુનિટી હોલ સંસ્કૃત પાઠશાળા પૂજા વિધિ સાથે અખાત્રીજ શુભ મુહૂર્ત હોવાથી આરંભ કરવામાં આવ્યો છે. ઔદિચ્ય બ્રહ્મ સમાજ રાજુલા પ્રમુખ ચિરાગ બી જોશી, ઉપપ્રમુખ કમલેશભાઈ વ્યાસ, શશીભાઈ રાજગુરુની આગેવાની સેવા કાર્ય શરૂ કરવામાં આવેલ હતું. ભગવાન પરશુરામ જન્મોત્સવ ભાગરૂપે બપોર આરતીનું પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ ધામ મંદિર મહંત શ્રી ભાવેશ બાપુ ગોંડલિયા, વડીલ આગેવાનો જે એમ જોશી, વિજયભાઈ જોશી, ધમેન્દ્રભાઈ જોશી, પત્રકાર ભૂપેન્દ્રભાઈ જોશી, રાજેશ ઝાંખરા ઉપસ્થિત રહ્યા હતા. પૂજાનો લાભ કમલેશભાઈ વ્યાસે લીધો હતો. આરતી સમૂહમાં લાભ લીધો હતો. કાર્યક્રમ સફળ બનાવવા કિરીટભાઈ પંડ્યા, ભાર્ગવ વ્યાસ, દુષ્યંત ભટ્ટ, પરાગ જોશી જહેમત ઉઠાવી હતી. પૂજા અર્ચના વિધિ શાસ્ત્રી ભીખાલાલ જાની દ્વારા કરવામાં આવી હતી. ચાળીસ લાખના ખર્ચે બાંધકામ થવાનું આયોજન કરવામાં આવ્યું છે. ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ દ્વારા ધાર્મિક તથા જ્ઞાતિ સમૂહ નવરાત્રી વિવિધ સેવાઓ કરવામાં આવે છે. મહિલા મંડળ દ્વારા ચૈત્રી નવરાત્રી આરાધના કરવામાં આવે છે, જેમાં શોભનાબેન રાજ્યગુરુ, અર્ચનાબેન જોશી, રેખાબહેન દવે, વર્ષાબેન વ્યાસ જહેમત કરવા આવી રહ્યું છે. જ્ઞાતિ પ્રમુખ ચિરાગ બી જોશી દ્વારા જણાવાયું કે પરશુરામ ભગવાન જન્મ મહોત્સવના શુભ મુહૂર્ત હોવાથી કાર્ય આરંભ કરવામાં આવ્યો છે. સોસાયટી રહીશો, જ્ઞાતિજનો ઉત્સાહપૂર્વક સાથે જોડાયેલ હતા. સૌરાષ્ટ્રભરમાંથી આગેવાનો દ્વારા સહયોગ શુભેચ્છા પાઠવી હતી. એન્કર, અમરેલી જિલ્લાનારાજુલા માં ઔદિચ્ય બ્રાહ્મણ સેવા મંડળ દ્વારા સોસાયટી કોમ્યુનિટી હોલ સંસ્કૃત પાઠશાળાનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું. રાજુલા ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ સેવા ટ્રસ્ટ રાજુલા એસટી વર્કશોપ પાછળ આવેલ જગ્યાએ સંસ્થા દ્વારા કોમ્યુનિટી હોલ સંસ્કૃત પાઠશાળા પૂજા વિધિ સાથે અખાત્રીજ શુભ મુહૂર્ત હોવાથી આરંભ કરવામાં આવ્યો છે. વીઓ ઔદિચ્ય બ્રહ્મ સમાજ રાજુલા પ્રમુખ ચિરાગ બી જોશી, ઉપપ્રમુખ કમલેશભાઈ વ્યાસ, શશીભાઈ રાજગુરુની આગેવાની સેવા કાર્ય શરૂ કરવામાં આવેલ હતું. ભગવાન પરશુરામ જન્મોત્સવ ભાગરૂપે બપોર આરતીનું પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ ધામ મંદિર મહંત શ્રી ભાવેશ બાપુ ગોંડલિયા, વડીલ આગેવાનો જે એમ જોશી, વિજયભાઈ જોશી, ધમેન્દ્રભાઈ જોશી, પત્રકાર ભૂપેન્દ્રભાઈ જોશી, રાજેશ ઝાંખરા ઉપસ્થિત રહ્યા હતા. પૂજાનો લાભ કમલેશભાઈ વ્યાસ લીધો હતો. આરતી સમૂહમાં લાભ લીધો હતો. કાર્યક્રમ સફળ બનાવવા કિરીટભાઈ પંડ્યા, ભાર્ગવ વ્યાસ, દુષ્યંત ભટ્ટ, પરાગ જોશી જહેમત ઉઠાવી હતી. પૂજા અર્ચના વિધિ શાસ્ત્રી ભીખાલાલ જાની દ્વારા કરવામાં આવી હતી. ચાળીસ લાખના ખર્ચે બાંધકામ થવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ દ્વારા ધાર્મિક તથા જ્ઞાતિ સમૂહ નવરાત્રી વિવિધ સેવાઓ કરવામાં આવે છે. મહિલા મંડળ દ્વારા ચૈત્રી નવરાત્રી આરાધના કરવામાં આવે છે, જેમાં શોભનાબેન રાજ્યગુરુ, અર્ચનાબેન જોશી, રેખાબહેન દવે, વર્ષાબેન વ્યાસ જહેમત કરવા આવી રહ્યું છે. જ્ઞાતિ પ્રમુખ ચિરાગ બી જોશી દ્વારા જણાવાયું કે પરશુરામ ભગવાન જન્મ મહોત્સવના શુભ મુહૂર્ત હોવાથી કાર્ય આરંભ કરવામાં આવ્યો છે. સોસાયટી રહીશો, જ્ઞાતિજનો ઉત્સાહપૂર્વક સાથે જોડાયેલ હતા. સૌરાષ્ટ્રભરમાંથી આગેવાનો દ્વારા સહયોગ શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ.